બધા એના બોડિયા તો મારેલા જ હોય.
ના.
હું ભાઈ મોટા મોટા ફાકા મારો છો તેમ બે?
આ આને કહી દે ને એલા, આપણે ફાંકા મારવી છે.
તો પાખંડ વાત નથી હો ભાઈ, તું આજે વયો જા.
એમ ફાંકા નહીં જ મારતા.
તો
હવે વિચાર, વાદળમાં બલૂન નીકળે તો એના રોડ ન હોય.
હા, ત્યાં થોડો રોડ હોય,
હવે રોડ હોય ને કાચા રસ્તા હોય, ઘણી વખત બલૂન નીકળે ત્યારે છે ને ઓલા ધૂળ વાય ઉડતી હોય, ડમરીઓ ઉડતી જતી હોય, બલૂન આગળ જતું હોય.
ઈ તો વાદળા ઉડતા હોય.
વાદળા ન હોય. આ એકલા એકલા કંટાળી ગયો છું, તો ભાઈબંધ બેહવા વાળો મળી જાય ને તો કામ થઈ જાય ને સમય વયો જાય. એટલે આ હાર્દિક કયો જાય? હાર્દિક, આય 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 આય. એકલા એકલા કંટાળી ગયો તો ક્યાં હમણાં વયો ગયો તો તું?
એ નતો જો ભાઈ, અહીંયા નતો. ભાઈ, તને એક વાત પૂછું?
શું વાત છે? તારી વાતમાં કઈ લોજિક હશે નહીં તોય પૂછી લે હાલ.
કે દુની મગજમાં ધુવાડા કાઢે, પણ મેં કીધું કોને પૂછું, આજ તને પૂછી લઉં.
હા, પૂછ પૂછ.
આ વાદળામાં બલૂન જાય એ રસ્તાને ભૂલી જતા હોય.
હા, એ રસ્તા ભૂલતા હશે ને બોર્ડ મારેલા હોય કે આ છે ને અમદાવાદ જાય, આ રાજકોટ જાય, આ અમેરિકા જાય, ન્યાય રોડ હોય. જેમ આપણે કેમ આ રોડ રહ્યા એમ ઉપર રોડ હોય નકરા. એ બધે કીધું હોય કે આ ફલાણા જાય ને બધે રોડ જાય અલગ અલગ. કેમ આપણે હોય ગામડામાં નાના રોડ હોય, ક્યાંક મોટા રોડ હોય, ન્યાય એવું હોય. અને ત્યાં બધું સિગ્નલ ના ઓલા વારેલા હોય. એટલે કહે છે રાતે ઘણી વખત હેલિકોપ્ટર ને બલૂન ને એવું નીકળે એટલે લબક ઝબક લાઈટો થતી હોય.
હા
હા, હું બીજું બલૂન આવતો હોય ને એને કહેતો હોય કે મારે આમ વળવું છે, ઓલું કહેતો હોય મારે આમ વળવું છે, એવું હોય.
હા, તારી વાત તો હાચી.
સાચું બોલું, થોડું ખોટું બોલું છે. ઓલું ઘણી વખત તને ખબર છે, ઓલું બલૂન જાતો હોય ને વાય આપને થાય ધુવાડા કાઢે છે.
હા, તો હે
ધુવાડા ન કાઢતા હોય ને રોડ બગડી ગયો હોય. હા, રોડ બગડી ગયો હોય ને એટલે છે ને ઓલો ડમરી દૂધ ની ઉડતું હોય વાય, આપણે એમ થાય ઓહો બલૂન તો ધુવાડા કાઢે જાય.
ભાઈ, રોડ તો દેખાતો નહીં.
એ આપણે એ ન દેખાય. આપણે સાંભળ, આપણે હાંજીટાનો રોડ છે એ અહીંથી દેખાય તો એ રોડ થોડોક આપણે દેખાય.
હા, ના ના.
હા, તો એમ હોય એ આપણે એ અહીંથી એટલું બધું આખું ન દેખાય, પણ આપણે રાતે ટીમકુ ટીમકુ થતું હોય ને અને અવાજ આવે ને ત્યારે દેખાય એવું હોય.
હે ભાઈ, ત્યાં બલૂન ભટકાઈ ન જાય?
હા, અરે ત્યાં બલૂન ભટકાતા હશે. બલૂન ના ડ્રાઈવર હોય ને એ હારા હારા ડ્રાઈવર ગોતેલા હોય. કઈ થોડા કઈ જેવા તેવા હોય કે ઓલો ગાડી આમ સીધી વહી જાય નેરામાં, કાં તો બસ સીધી વહી જાય નેરામાં. એ તો સ્પેશિયલ સ્પેશિયલ ડ્રાઈવર ગોત્યા હોય.
હા, તારી વાત બિલકુલ હાચી.
તો પછી હાસી તો હોય વાત. તને એવું લાગે કે હું ફાંકા મારું છું, ફાંકા બોડિયા એકો એક આંકવા હોય, પછી ગામ હોય, બધા એના બોડિયા તો મારેલા જ હોય.
ના, બોડીયા માર્યા છે ને ભાઈ. ના,
હું ભાઈ મોટા મોટા ફાકા મારો છો તેમ બે?
હા, આને કહી દે ને એલા, આપણે ફાંકા મારવી છે.
તો પાખંડ વાત નથી હો ભાઈ, તું આજે વયો જા.
એમ ફાંકા નહીં જ મારતા.
તો
હવે વિચાર, વાદળમાં બલૂન નીકળે
હા.
હા.
તો એના રોડ ન હોય.
ત્યાં થોડો રોડ હોય.
હવે રોડ હોય ના કાચા રસ્તા હોય. ઘણી વખત બલૂન નીકળે ત્યારે છે ને ઓલા ધૂળ વાયા ઉઠતી હોય, ડમરીઓ ઉડતી જતી હોય ને બલૂન આગળ જતું હોય.
ઈ તો વાદળા ઉડતા હોય.
વાદળા ન હોય, એ ધૂળ જ ઉડતી હોય ને કાચો રોડ હોય ને રોડ હજી બનાવવાના બાકી હોય ત્યાં બલૂન નીકળી ગયું હોય.
તો ભાઈ, આપણને કેમ રોડ નો દેખાય?
એ રોડ આપને કોઈ જ્યાં હાંડીડા રોડ દેખાણો કે સણોસરા રોડ દેખાણો?
નહીં.
તો પછી અહીંથી એટલો આખો રોડ દેખાય આપણને?
તો પછી હે ભાઈ, ઈ તો ઠીક ને રોડ હોય પણ ના બનાવવા કોણ ગયું હશે?
એ ન દેખાય. બનાવે અહીંયા કેમ કોન્ટ્રાક્ટરો બનાવે, એમ ન્યાય કોન્ટ્રાક્ટર જ બનાવે, ત્યાં કોઈ બીજું કઈ ન કોઈ બનાવે જાય.
તો ઈ રોડ બનાવવા જાય છે, હેઠા ન પડે ભાઈ.
એ ન પડે એલા, ના તો બલૂન ઉડે હે, એ હેઠું ન પડી જાય. પડ્યું કોઈ જ બલૂન હેઠું?
એટલે હા, ના ના.
હા, તો એ ના રોડ હોય, એ રોડ ઉપર હાલ્યા જાય ને એટલે એ ન પડે.
હા, વાત તારી વાત બિલકુલ સાચી છે.
તો પછી
આને ક્યાં કઈ ખબર જ પડે છે.
ભાઈ આપને કે ફાંકા મારે.
તો.